ભાજપના પૂર્વ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલાએ 18 મહિના બાદ પોતાનું મૌન તોડ્યું છે. રાજકોટમાં એક સામાજિક પ્રસંગમાં તેમણે ખુલાસો કર્યો છે કે તેમણે ક્યારેય ખોટું કાર્ય નથી કર્યું અને ભૂતકાળમાં કે ભવિષ્યમાં કોઈ ખોટું કાર્ય નહીં કરે જેનાથી તમારે નીચે જોવું પડે. અને સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે હું જે કામ કરું છું તે કરતો રહીશ, એટલે કે તે રાજકારણમાં છે અને રહેશે તેવો સંદેશ પણ આપવાનો પ્રયાસ કર્યો. પ્રદીપસિંહ વાઘેલાએ 5 ઓગસ્ટ 2023ના રોજ ભાજપના પ્રદેશ મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું અને આ નિવેદન થકી તેમણે પોતાના વિરોધીઓ અને સમર્થકોને સંદેશ પણ આપ્યો.
અત્યારે હમણાં થોડો વેકેશનમાં છું તો કે હવે આ પ્રદીપસિંહ છોડી દેશે, એવું નહીં માનતા, એવું નહીં માનતા. હવે જે કામમાં છું એ જીવનભર એ કામ કરવાનો છું. અને લગભગ 1.5 વર્ષે હું પહેલી વાર બોલું છું કે જીવનમાં એવી કોઈ કામ મેં કર્યું નથી જેનાથી તમને મારા ઉપર શરમ લાગે. અને મારા મૃત્યુ પછી પણ એવી કોઈ ઘટના નહીં હોય મારા જીવનની જેનાથી મારા ભાઈઓને કે મારા વડીલોને મારી વાત કંઈ ખોટી કરવી પડે, એવી કોઈ ઘટનામાં ક્યારેય પ્રદીપસિંહ જોડાયેલા નહીં હોય. અને તમે બધા મારો વિશ્વાસ કર્યો છે, કરતા રહેજો એવી બધા વિનંતી કરું છું. અને ફરી એકવાર કહું છું કે હવે આ જે કામ જે છોડ્યું નથી, આ વેકેશન છે અને આગળ જતાં ફરી પાછા કંઈ ને કંઈ કામમાં આપણે રહીશું.